નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, દરેક મિત્રોને વિનંતી છે કે આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, ગરીબોને મોટું નુકસાન. જી હા દોસ્તો, વાત કરવામાં આવે તો બકરી ઈદની તૈયારીમાં મિત્રો ડુંગળીની સ્થાનિક માંગ ખૂબ જ મજબૂત રહે છે. ત્યારે મિત્રો બકરી ઈદ પહેલા આવકમાં મિત્રો ઘટાડો અને ડુંગળીની માંગમાં મિત્રો વધારા થવાના કારણે ગરીબોને મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. અને મિત્રો એના કારણે ડુંગળીના ભાવમાં બે અઠવાડિયામાં ત્રીસથી લઈને મિત્રો પચાસ ટકાનો વધારો પણ જોવા મળ્યો છે. તેમજ મિત્રો કેન્દ્ર સરકાર હાલ ભાવ નિયંત્રણના પગલાંને હળવા કરશે, તેનાથી મિત્રો ડરથી પણ વેપારીઓ હવે ડુંગળીનો સ્ટોક એકઠો કરી રહ્યા છે. દેશમાં હવે મિત્રો સામાન્ય ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પરંતુ કેન્દ્રમાં બીજેપીના નેતૃત્વમાં નેશનલ ડેમોક્રેટિક એલાયન્સની સરકાર રચાઈ ગઈ છે. અને મિત્રો આ સાથે જ હવે ડુંગળી ડુંગળીની કિંમતમાં મિત્રો જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર સહિત દેશના અનેક રાજ્યોમાં માર્કેટમાં છેલ્લા એક સપ્તાહમાં ડુંગળીના ભાવમાં મિત્રો પચાસ ટકાનો વધારો જોવા મળ્યો છે. અને મિત્રો હાલ આકરી ગરમીના કારણે લીલા શાકભાજીના પણ મિત્રો ભાવ વધી ગયા છે. એ દરમિયાન ડુંગળીની સાથે સાથે મિત્રો બટાકાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આ વધારો થતા ગરીબ લોકોને મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. જી આ દોસ્તો, ત્યારબાદ જોઈએ આગળ મહત્વના મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો એ પહેલા મિત્રો વાલીઓને મોંઘવારીનો માર પડવા જઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં મિત્રો રાજ્યની શાળાઓમાં નવા સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, જેના સાથે જ વાલીઓને મોંઘવારીનો માર પડી રહ્યો છે. વાત કરવામાં આવે તો મિત્રો શાળાએ જતા બાળકોને વિવિધ ચીજ વસ્તુઓનો, જેમાં વાત કરવામાં આવે તો યુનિફોર્મ, સ્કૂલ બેગ, સ્ટેશનરી અને પુસ્તકોમાં મિત્રો ભાવમાં હાલ અત્યારે મિત્રો વધારો જોવા મળ્યો છે. જ્યારે મિત્રો વિવિધ ધોરણમાં અલગ અલગ લિસ્ટના પ્રમાણે ભાવ વધારો પણ વધુ ઝીંકવામાં પણ આવી રહ્યો છે. જેમાં મિત્રો ઉંમર અને ધોરણ અનુસાર ત્રણથી લઈને એટલે કે મિત્રો ત્રણસો થી લઈને પાંચસો સુધીનો વધારો વાલીઓના માથે આવી રહ્યો છે. અને મિત્રો એક તરફ ઘણી ખાનગી શાળાઓ દ્વારા યુનિફોર્મ, શૂઝ, સ્ટેશનરી વસ્તુઓ પણ પૂરી પાડવામાં આવે છે, ત્યારે મિત્રો તેના ભાવ પણ અંગે કોઈ ફરિયાદ પણ વાલીઓ દ્વારા થઈ શકે તેમ નથી. કારણ કે મિત્રો જ્યારે બીજી તરફ બજારમાં સતત ભાવ વધારાના કારણે વાલીઓને નવા સત્રની શરૂઆતમાં જ મોંઘવારીનો માર પણ સહન કરવો પડશે. જી હા દોસ્તો, તેમજ મિત્રો વર્ષ દરમિયાન પણ સ્ટેશનરીનો ખર્ચ વાલીઓને માથે પડતો જ રહેશે. જી હા દોસ્તો, હાલની તારીખમાં મિત્રો શાળાઓ શાળાઓ ખુલતા જ મિત્રો વાલીઓ ઉપર ત્રણસો થી પાંચસો રૂપિયાનો સુધીનો વધારો જોવા મળ્યો છે અને આમ વાલીઓના માથે આવી રહ્યો છે. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર.
તો સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, ખેડૂતો માટે હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે અને મિત્રો, ખેડૂતોની લોન માફ. જી આ દોસ્તો, વાત કરવામાં આવે તો ઝારખંડમાં ખેડૂતોને મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે અને મિત્રો, આ માટે સરકારે તમામ બેંકોને દરખાસ્ત રજૂ કરવામાં કહ્યું છે. અને મિત્રો, આ માહિતી ઝારખંડના કૃષિ, પશુપાલન અને સરકારી મંત્રી બાદલે મિત્રો આપી છે અને તેમણે કહ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી જે ખેડૂતોએ મિત્રો પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીની લોન લીધી છે તેમને મિત્રો વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા માફ કરવામાં આવશે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો ઝારખંડના ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે કે પચાસ હજારથી લઈને મિત્રો બે હજાર એટલે કે મિત્રો બે લાખ સુધી જે મિત્રો ખેડૂતોએ લોન લીધી છે તે મિત્રો આવનારા સમયમાં માફ કરવામાં આવશે તેવું મિત્રો ઝારખંડના ખેડૂતોને લોન માફ કરવાની મિત્રો જાહેરાત કરી છે ઝારખંડના સરકારે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ખરીફ પાક માટે મિત્રો આ રાજ્યના ખેડૂતોને મળશે બે હજાર નવસો કરોડ રૂપિયા. જી આ દોસ્તો, વાત કરવામાં આવે તો મિત્રો એક બાજુ ચોમાસાની શરૂઆત થઈ રહી છે અને મિત્રો બીજી બાજુ પશ્ચિમ બંગાળના ખેડૂતોને મમતા બેનર્જી તરફથી ખરીફ સિઝનને મોટી ભેટ મળી રહી છે. વાત જાણે મિત્રો એમ છે કે ખેડૂતો માટે પશ્ચિમ બંગાળની મમતા સરકારે કૃષક બંધુ નૂતન યોજના લઈને મિત્રો આવી રહી છે, જેના હેઠળ મિત્રો રાજ્યના ખેડૂતો માટે મિત્રો નાણાકીય સહાયની જાહેરાત કરવામાં આવશે. અને મિત્રો આ અંતર્ગત રાજ્યના એક કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે લાખ એટલે કે મિત્રો બે હજાર નવસો કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં પણ આવશે. જી હા દોસ્તો, અને મિત્રો જેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. જણાવી દઈએ કે મિત્રો આ યોજના તદ્દન પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જેમ છે. અને વધુ માહિતી માટે જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળની મમતા સરકારે એટલે કે કેન્દ્રની મોદી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવેલી કોઈ પણ યોજના પોતાના રાજ્યમાં અમલમાં મૂકતી નથી. તેઓ મિત્રો પોતાની યોજનાઓ થકી રાજ્યમાં લોકોને સહાય પૂરી પાડે છે. તો ખરેખર મિત્રો ખરીફ પાક માટે મિત્રો આ રાજ્યમાં મિત્રો ખેડૂતોને મળશે બે હજાર નવસો કરોડ. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો અમારો લક્ષ્ય ખેડૂતોની આવક બમણી કરવાનો. અને મિત્રો એવા સમાચાર મળી રહ્યા છે કે મધ્યપ્રદેશના ઓગણીસ વર્ષ સુધી મુખ્ય પ્રધાન તરીકે મિત્રો ફરજ બજાવનાર અને મિત્રો મામા તરીકે ઓળખાતા શિવરાજસિંહ ચૌહાણે જ્યારથી મિત્રો દેશના કૃષિ મંત્રી તરીકે ચાર્જ સાંભળ્યું છે ત્યારથી જ મિત્રો તેઓ એક્ટિવ મોડમાં છે અને ખેડૂતો માટે અને કૃષિ ક્ષેત્ર માટે કંઈક નવા કરવાનું ઈચ્છતા શિવરાજસિંહે દરરોજ અધિકારીઓ મિત્રો સાથે બેઠક મેળવી રહ્યા છે. અને મિત્રો આજે પણ તેઓ અધિકારીઓ સાથે બેઠક મેળવી હતી અને આ બેઠકમાં કૃષિ મંત્રીએ ખેડૂત કલ્યાણ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ સાથે કૃષિ સંશોધન યોજનાની વિગતવાર ચર્ચા પણ કરી હતી, જેમાં મિત્રો એકસો ને તેર સંશોધન સંસ્થાઓ અને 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 મિત્રો એના ઉપર કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે આ કામ મહત્વનું છે કે કેમ અને અમારી પાસે નેટવર્ક હોવું જોઈએ અને મિત્રો અમારું નેટવર્ક અપેક્ષિત પરિણામો આપવા સક્ષમ છે. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો બીજા એક સૌથી મહત્વના ખેડૂતો માટે સમાચાર મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે મિત્રો શપથ ગ્રહણ કર્યા બાદ તુરંત જ કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર દ્વારા નાગરિકોના હિત માટે અને અન્ય મહત્વપૂર્ણ નિર્ણયો પણ લેવામાં આવી રહ્યા છે. અને મિત્રો એક જ ક્રમમાં આગળ વધતા ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોના હિત માટે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. અને રાજ્ય સરકારના ખેડૂત હિતલક્ષી નિર્ણય અંગે માહિતી આપતા કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઉનાળુ પાક માટે મિત્રો મગના ટેકાના ભાવે મિત્રો ખરીદી કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને મિત્રો ઉનાળુ મગને ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ વીસમી જૂનથી શરૂ થશે અને રાજ્યભરના ખેડૂતો પાસેથી મિત્રો ટેકાના ભાવે આશરે રૂપિયા એકસો આઠ કરોડની કિંમતનો બાર હજાર સાતસો ને તેત્રીસ મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. અને મિત્રો ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી માટે ગત તારીખ ચૌદમી જૂનથી મિત્રો ખેડૂતોના નોંધણી શરૂ કરી દેવામાં આવી છે. માટે મિત્રો મગ પાકનો ટેકાનો ભાવ રૂપિયા આઠ હજાર પાંચસો ને અઠ્ઠાવન પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવ્યો છે. તો ખરેખર મિત્રો ખેડૂતો માટે સૌથી મહત્વના મોટા સમાચાર કહેવાય. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને બીજા મોટા સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો મોદી સરકાર એટલે કે મિત્રો કેબિનેટનો કેબિનેટનો મિત્રો પહેલો મોટો નિર્ણય અને મિત્રો ગરીબો માટે ત્રણ કરોડ ઘર બનાવશે, વીજળી, પાણી અને મિત્રો ગેસ કનેક્શન મળશે તેવું મિત્રો મોદી સરકાર માટે જાહેરાત કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો શપથ ગ્રહણ બાદ મિત્રો તરત જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના મિત્રો કેબિનેટ બેઠક બાદ સાથીદારો સાથે બેઠક યોજી હતી અને મિત્રો આ દરમિયાન ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો પણ લેવામાં આવ્યા છે. અને મિત્રો ગરીબો માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે કેબિનેટ ગામડાઓના અને શહેરોમાં રહેતા ગરીબો માટે ત્રણ કરોડ ઘર બનાવવાના નિર્ણયને મંજૂરી પણ આપી દીધી છે. અને મિત્રો સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ ગ્રામીણ અને શહેરી મકાનોનો નિર્માણ માટે મિત્રો સહાય પૂરી પાડશે તેવું પણ કહેવામાં આવ્યું છે. અને મિત્રો આ ઘરોમાં ટોયલેટ, એલપીજી કનેક્શન, વીજળી કનેક્શન અને નળ કનેક્શન પણ ઉપલબ્ધ રહેશે તેવું મિત્રો મોદી સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે. અને પીએમ મોદીના નેતૃત્વમાં સરકારે છેલ્લા દસ વર્ષમાં ગરીબો માટે મિત્રો ચાર પોઈન્ટ એકવીસ કરોડ ઘર બનાવ્યા છે. તો ખરેખર મિત્રો આવનારા સમયમાં મોદી કેબિનેટનો પહેલો મોટો નિર્ણય ગરીબો માટે મિત્રો ત્રણ હજાર કરોડ એટલે કે મિત્રો ત્રણ કરોડ ઘર બનાવશે. વીજળી, પાણી અને ગેસ કનેક્શન ગરીબો માટે મિત્રો મફત મળશે તેવું મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા પણ કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.